બટાટાનું વાવેતર કરતા ખેડૂતોની હાલત કફોડી બની છે. મોટા ભાગના ખેતરોમાં સુકારા સહિતનો રોગ જોવા મળતા જ ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ખેડૂતોનો અવાજ બનીને મીડિયા પણ પહોંચ્યું હતું. ત્યારે અહેવાલની અસર બાદ ખેતી અધિકારીઓ સ્થળ વિઝિટે પહોંચ્યા હતા અને ખેડૂતોને ફાયદો થાય તે અંગે રજૂઆત પણ કરવામાં આવશે. બટાટાની ખેતી પાછળ એક વીઘા દીઠ પચાસથી પંચાવન હજારનો ખર્ચ થતો હોય છે. હાલની પરિસ્થિતિ એવી બની છે કે બટાટાના પાકમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે, જેને લઈને બટાટાના પાન બગડી રહ્યા છે અને ખેતર જાણે કે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મૂળિયા પણ કોહવાઈ ગયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આમ તો હડિયોલ ગામના સિત્તેર ટકાથી પણ વધુ બટાટાનું વાવેતર કરી રહ્યા છે ખેડૂતો અને મોટા ભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળી રહ્યો છે. બાગાયતની ટીમ વિઝિટે પહોંચી હતી અને બાગાયત વિભાગે અહીંનું નિરીક્ષણ કરીને યોગ્ય દવાનો છંટકાવ કરવા ઉપરાંત લેખિત અહેવાલ બનાવીને ઉચ્ચ કક્ષાએ મોકલવાની પણ બાહેધરી ખેડૂતોને આપી હતી.
મીડિયા દ્વારા જે અ, અઠવાડિયા પહેલાં જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો ખેડૂતોના આ બટાકાની અંદર આવેલા સુકારા બાબતે, એ ખ- સરકારના અધિકારીઓએ ધ્યાન ઉપર લઈ આજે રૂબરૂ મુલાકાત લીધી, એમને નરી આંખે નિરીક્ષણ કર્યું અને નિરીક્ષણ કરતાં એમને પણ લાગ્યું કે ખરેખર ખેડૂતને વધારે નુકસાન છે. ત્યારે તેમને પણ અમને બાંયધરી આપી છે કે અમે અ, ઉચ્ચ કક્ષાએ સરકારમાં રજૂઆત કરી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એ બાબતે અમે કામ કરીશું.